જુનાગઢના જોણ. આવો ભાઈ, આવો. હા, બે જા.
આના પર બેહાન વાંધો નહીં.
બેવણું વરે છે.
બહુ વજન જ મારે. જ્યાં લોટાનું.
આમાં કાકો જૂતો.
હા, પોપટિયા. આગળ જ બનાવી.
એ પાવર વાળીનું. જોતા ખરી બર કરે છે.
ચડતું લઈ રહ્યો ને.
સડતું લોહી એ બચકું એક દીધી ને. રહીને જ છે રિંગમાં તો એકનો પેલો, બીજો ને ત્રીજો.
પેલા કાળા ભાઈ જતા એવું બોલતા. ગળકી કપડે.
બટકો ભર્યો તો ત્યારે વીડિયો દેખાડે.
મેં વાંકી ગયો ને તો જોયું દાદા ગળકી કપડે લઈ બિચારે.
અરે.
આની જ પથારી ફેરવી દે. આ મરી જા હમણાં તારું હોન્ડા લઈને. આ મરી જા, ફાઇનલ રેસ થાય કાકા. લઈ હું આટલા તું વિડિયો ઉતારતો હોય.
તો હું નેવરી ન બધું.
દીપુ રેસ
આ હોન્ડા લેતો વાહે બેઠો બેઠો વિડીયો ઉતારે.
હા, એ કરી.
આગળ વયો જા દીપુ.
આ જો બીજી એવી. આ બે રેસ કરે.
આતે ચાલુ કરી છે.
ચાલુ થાય વાંથી કરીએ. આ આપણે ફાઇનલ જવું હોય. આ તો રોગી રેવા લ્યો આખે. આ બધા આવે ભેગા.
આતે ચાલુ કરી.
ચાલુ આથી કરીએ કે રોગા? આ તો આકડે રેસ થઈ ગઈ છે. હા, હવે નાતી પાછા રેસ ચાલુ કરશે. જો લે જાય તી. અરે પણ ઓલી ઘોડી મોરથી ગઈ. ઓલી વાહે ઓલી.
એ દીપુ, ઓલું કામ.
મિલન આપણી લઈને ગતા. હું કઈ નથી લઈ. આ પાછા વાંચથી ચાલુ કરીએ.
ખબર જ ન પડે.
કટકાન મરી જઈ ને.
રોગા હાલ તો એવું રેસ ચાલુ થવાની તોય.
2 20.
હું સુસમાટી ફાટતો આવ્યો કાલ, બે બીજું પડ્યું.
ભાઈ ભાઈ.
સુસમાટી બોલી ને ટ્રેક્ટર તો અડધું રટાય એટલે મૂકે ને સીધું જાય, પણ રોડ તો જઈને એટલે ઓલો પડે ને બાકી
ઓલે ગોળી ઊભી રહે.
નિહાળે વાવણી કરતા હતા.
આને કાં થયું દીપુ?
આ તો ઊભી રહે, ડિસ્કો કરાવી લીધા.
એ ભાઈ બિચારા.
મને ક્યાં છે?
ના ઉતાર દાદા, નોશિંતન જી બ્રેક લાગી ન્યાન ન્યાન.
ત્યાં જ આવતા હતા લઈને.
જ્યાં પૂગ્યા હતા હાંભી બોલાઈને બોલાઈ આના ટ્રેક્ટર જોડે
ના લાગતી ને હેડકાન ભરે જાય.
એ સ્લેબમાં ગાડી સ્ટાર્ટ કર, ચાલ ચાલ ચાલ. તો ઓલી બેઠા ટાટા વાળી ચાલ. ઓલી જીતી રેવલ છે ને ખીલી વાળો તો રાજુલો કાઢે ગો ત્રીજો.
બાસ્કેટબોલ થઈ જાય, માથું માથું આવે ને યો જાય પાછો. તારી એવડી બાપ મૂકે.
હું કોણ જે માણસ જ જાગી એ કઈ ના આવ્યા.
પેલી ફેરે તો પગ ભાંગ્યો.
સ્લીપમાં લઈને ગાતા
આ ફાર ને એરિયો થોડું આપણે તો જ થોડું.
આપણે કરવા આવી.
હું બમ્ફર ઉતરે ઉભે જા, વિડીયો ઉતારે, હું ટ્રેક્ટર લઈને.
તમે જ્યાં માર્ગમાં.
અરે સીટ બેલ્ટ બાંધ લેવાય ને.
દીપુ છોકરું આપીશ ને પરવા.
હે.
હાલ હું પગે ઉભે જા, દેખ વિડીયો ઉતારતા તારો તું ટ્રેક્ટર. હું આકે આવો લગી લગી તારો વિડીયો ઉતારવો.
સેલ્ફી લે લે ભાઈ, સેલ્ફી.
મારે નથી લેવી ભાઈ.
એ
નહીં ઇજ્જત ને
દીપુ એટલી ઇજ્જત નહીં.
તમે બધા ઉતરી જાઓ.
તારી હું બનાવે એનો બાપો હોત તો લેતા કઈ ભાઈ કઈ. એનો બાપો ઘેર આવે તમારા તમારું કયું છે? પારાવડ. ઘોડી છે તમારી મેળા? ઘોડો હે, ગાયું હે ને? મેં વિડીયો જોયો હતો.
તો મચ્છી કઈ પૂછ્યું ઘોડો ગઈ.
હમણાં જોયો હતો ને થોડોક સમય. ના ના, એ દેખી.
એવું વિશાલ રહેવા દે, આ ઓગણું જાય બધું.
પણ થોડોક સમય એને જ કહેવાય ને. તો ભાઈ મને કી ખબર કે એને મારે ગાયું હતું તો હું ન કાંઈ ક્યાં ક્યાં કલરની છે કે? હા, ગાય.
ઓલી જ પેલી તો બાવરી જ થવા. ગોઈ તાળી બોલતું બધું.
બાવરી રે ગઈ વાહે.
બાવરી બહાર કે ન રહ્યું.
હા, બાવરી વાહે.
એ તો કોઈ આગા ઉપર
સોગા લે.
ફટાકિયા પડે ને ફૂટતા.
ગાયું કે કઈ એવી રીતે તોડંગે.
આપણે તો કેપ્શન નાખવાના એ રીલમાં. કઈ બાકી
આયા હાલો. આઈ બન એટલે ભાઈ બન. માટી હટા જતા વિડીયો કરું.
ભાઈ ભાગે હતી. એ ઓલે ભટકાવાના. એ ઓલે મોર ચેકો ફોન કામ તો વિડીયો કામ ઘોડા કાં દોડતા હતા તમારી યુનિ. હાલ જઈ મારા હાલ આપણે વિડીયો પર. હજી આવે. આ કરો તો રે, આ કરો તો રે. ઓલાનો પેલો આવ્યો ઉન્યો હે. જો ઓલાનો આવ્યો પેલો.
આમાં હો કોણ કાર આવે કઈ નક્કી ન કહેવાય. ફૂટતો. આનો પેલો નંબર આવ્યો ભાઈ. પાછલે રાઉન્ડ. અરે.
હાલો ભાઈ, માં લઈ લે આમ. આમ લઈ લે.
પેલો, બીજો, ત્રીજો, ચોથો ને પાંચમો, છઠ્ઠો. રેસ પૂરી ને ઘોડાનું પૂરું. આનો પેલો આવ્યો. કાં ભાઈ ઘોડો? કાં નામ હે?
નાગરાજ.
કેટલા વરસ ઉંમર?
5, 5.5 વર્ષ સુધી.
પ્યોર કટ.
પરવાનો. વિજય.
અહીંયાનો જ છે.
હા,
હા, હા.
પડે ભાઈ.
અરે પાણી દે. ખબર નથી ભાઈ. બધા પેલા તો નંબર કેટલો એ ખબર નથી.
પકડે તો રૂપિયા પકડે તો વાસે લાગો લાગો.
ના, ના.
કામ નામ કામ હે? ખાલી રમેશ લખો ને, રમેશભાઈ મોબતપરા. ઘોડો હે, ઘોડી? ઘોડી હે.
ત્રીજા નંબરનું સ્થાન ડબલ અહવારમાં નહીં કરવું એટલે ભાઈ તાળીઓ તો વગાડજો, બીજું કઈ ન કરો તો કઈ વાંધો નહીં.
ત્રીજા નંબર, બીજા નંબર.
ત્રીજો નંબર ગરામાં કા?
બીજો નંબર દે દો. મહિપતભાઈ અરભમભાઈ ઇનામ દ્યો. ખેતરના ઓનર તમે. હાલો હાલો, બહુ સેવા આપી.
બીજો નંબર ના કા? બીજો નંબર હે ગરામાં કા? ડબલ સવારી. તાળીયું પાડો ને, આમાં ક્યાં ખર્ચો આવે?
તાળીયું વગાડજો, તાળીયું મફત છે.
એને અમારા ભરતભાઈ ક્યાં? તો બીજો નંબર હે ડબલ સવારીમાં.
હા, બસ બોલ. ગરામાં ડબલ સવાર.
ડબલ સવારમાં ગરામાં. કયું ગામ? આ બધે મોબાઈલ બરાબર જ લેગા ભાઈ ભાઈ.
દેવભૂમિ દ્વારકા.
મહેનત કરો.
પોરબંદર, અહીંયા મોબતપરા, કુતિયાણા તાલુકો.
પહેલા નંબર ડબલ અહરમાં પહેલું સ્થાન મેળવે દિવ્યેશભાઈ ગોજિયા. દિવ્યેશભાઈ ગોજિયા.
ભાઈ ભાઈ, ઝીણકી ઘોડી પાછી 4 ફૂટની, એના કે 4 ફૂટની ભાઈ.
લાંબા નહીં ભાઈ, તો તો મારી વાડી લાંબે છે ભાઈ ભાઈ.
માટીયું લાંબા ના ઘોડી હાવ ટૂંકી.
આને દિલીપભાઈ આપશે ઇનામ. તમારા ભાઈ કોઈ હોય તો ફોટા પાડવી લેજો કોઈ.
જરીક હમણાં ઊભો.
ભાઈ, ફોટા આ ભાઈના પાડી લેજો.
કારણ કે પહેલો નંબર જો એમ એવા ના કે ગરા ડબલ સવારમાં જોઈ લ્યો.
ડબલ સવારમાં આમાં જે મહેનત છે ને એ કહેવાય મને. ડબલ સવારમાં ડબલ જણા ને બે જણા ને બેન આવવું પડે.
ઘોડી સેટિંગ જોઈએ ભાઈ.
ભાઈ ભાઈ.
છે એ પાછી ઝીણકી જોઈ.
રેવાલમાં જે રેવાલમાં ભાઈએ ભાગ લીધો ને જેનો નંબર હોય.
રેવાલમાં કેટલો નંબર?
ત્રીજો, ત્રીજો.
ત્રીજો નંબર જો.
ત્રીજા નંબરનો સ્થાન મેળવે છે રેવાલમાં. રામભાઈ તો ગમે ના ઉભી ના દેખાય.
હા જો, રેવાલમાં ત્રીજો નંબર.
સુગાભાઈ, સુગાભાઈ.
સુગાભાઈ ગોરાણીયા. રિલાયન્સ ની ટક્કર દેતા હો. આપણે રિલાયન્સ વાળા ફોટા પડવા હતા, રિલાયન્સ સાંભા ટક્કર દેતા ઈ મેર હે. બહુ વખાણ ન કરાય પછી. કસનો ભાઈ સવાર હે, એને ઇનામ દે ભરતભાઈ. હાલો, તાળીયું તો વગાડો ભાઈ, તાળીયું તો વગાડો, એ મફત છે.
બીજો નંબર રેવાલમાં.
બીજો નંબર રેવાલમાં. એને દીહે ગીગાભાઈ ઇનામ.
કેવામાં છે રેવાલમાં? રેવાલમાં.
રેવાલમાં પહેલો નંબર કા?
હાલો હાલો બધા.
આમ કીધા હતા જરાક, આમ કીધા હતા જરાક આમ.
તાળીઓ તાળીઓ ગઢવી ભાઈ વરા આપ જ્યાં મેરો એના બરડામાં આવે હો. હાલે હે હારી.
એનો પહેલો નંબર. શું નામ છે? બીજલ. બીજલ.
પહેલો નંબર ભાઈ.
પહેલો નંબર આવે ઈવાર ને કે બીજલ નો.
બીજા નંબર નો આજાભાઈ સન્માન કરીએ ભાઈ.
બીજા નંબરમાં દ્વારકા આવ્યા ને કે દેવભૂમિ દ્વારકા કા એવા ને મૂળ દ્વારકા વિસાવાડાનો હે ભાઈ. ક્યાં કે વિસાવાડા. હા, મૂળ દ્વારકા એવા ને કે મૂળ.
આવે મથલ બે દ્વારકા, મૂળ દ્વારકા.
બીજો નંબર દોડમાં કા ક્યાં ગામનો? વિસાવાડાનો નામ હોય ઘોડા.
પહેલો નંબર ભરતભાઈ સરવણભાઈ નાગરાજ ઘોડાવાળા નાગરાજ ઇનામ આપે છે.
યુવરાજ, ઘોડાનું નામ યુવરાજ છે ભાઈ. જવાન ઘોડો હે એમ. પેલો નંબર કા
તાળીઓ થાય. પહેલો નંબર ધોળમાં ગુમાનભાઈ. ગુમાનભાઈ પછી રાજસ્થાનમાં નહીં કરવાનું. હાલો ને યાર, કરી કરો.
એમ પેલો નંબર નાગરાજ જો.
ભરતભાઈ એ તો હટાલી. તમારે આવવું?
એમ કે પહેલો નંબર યુવરાજ નાગરાજ ઘોડા.
જ્યાં જાય એના નંબર
ગમે ત્યાં.
લેવા 1.5 કિલોમીટર.
1.5 કિલો.
Ready ready.
હાલો બધે હાલો રાખો હાલો.
હાલો બધાય.
હાલો એક નંબર.
એક નંબર જો એમ દોડ.
આંગળી ઊંચી કરો. હા, ગરદણી નહીં ખાવા પડે.
ગરદણી નહીં ખાવા પડે. જો ભાઈ કાજુ બદામ ને ખવડાવે તો થાય ઘોડા.
આપણો રાજી ખુશીથી મેરો પતે ગયો. બધાને કોઈની કઈ થયો નાથા હતા ને. બોલો નાથા હતા ની લીરબાઈ આઈની. ઘડીક વાર લે લે ઘોડાની. એ ઘોડો ગીણે ગીણો. ભરતભાઈ નાગરાજ લઈ લ્યો નાગરાજ ને ભાઈ. એના ઉપર ભરતભાઈ બેસી જાઓ. ભરતભાઈ કેસવાલા એ ઘોડા ઉપર બે જા, બે જા. માઠે હા હે ઘોડો ઘોડવા જ દીધા. હા
આ ફેરવેલ આપણો, આ ફેરવેલ.
ના ના, રેડી રેડી, ભાઈ ભાઈ.
ઘોડાને પાસે બધા.
હા, અમે આવી જઈએ.
જો.
ભાઈ ભાઈ, આઈ નાગરાજ ને આઈ નાગરાજ.
નાગરાજ, બે નાગરાજ.
બે નાગરાજ.
બે નાગરાજ.
બે નાગરાજ.
આવી ને આવી દયા રાખે ને પરવા પાછા મેરામાં કુબે આવે.
અચ્છા. ઓલા 20 વરાનો.
તોય આગળ જો રાઉન્ડમાં તો.
કેટલા મેડલ કેટલા હે? તો 20 વર્ષ.
34 ઇનામ તો ખાલી બહારના હે, આપણા જિલ્લા વગરના 34, આપણા જિલ્લાના તો અલગ.
આપણા જિલ્લા અલગ. જો 34 ઇનામ જિલ્લા બહાર. ઉતારી ઉતારી.
ઘણા લઈ ગયા ભરતભાઈ ને
બધા.
ઇનામ લે એ જરૂરી ને એની જિંદગી પર હાસવો ને એ જરૂરી છે. અમુક અમુક છે ને નામ રાખે અને પછી મફતના ભાવમાં દે દઈએ, નકર ઘોડો હોય ને એની સમાધિ આપણા ઘેર જ હોય, આપણા ફરિયામાં તો રખાય. ઇનામ લઈને પછી નો ધોડે તો દે દઈએ મફતમાં, એ કઈ રાખ્યું ન કહેવાય.
ઈ બરોબર.
ઘોડી લીધી, લગ્ન કરાવ્યા. કાયમી છોડવાની એકાત્રે એકાત્રે. હા, લાખ રૂપિયાની ઘોડી લીધી હમણાં.
લાખની ઘોડી.
હા, એકાત્રે એકાત્રે છોડાવો.
હાલો.